શ્રી જલારામ લોહાણા સમાજ ગોત્રી દ્વારા સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું આજે વડોદરાના લક્ષ્મીપુરા ગોરવા રોડ ખાતે પાર્ટી પ્લોટ ખાતે શ્રી જલારામ સમાજ ગોત્રી દ્વારા સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શરૂઆતમાં પહેલાં દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી જેમાં બાળકોને પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા હતા અને સાથે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે છેલ્લા દસ વર્ષથી શ્રી જલારામ લોહાણા સમાજ ગોત્રીના પ્રમુખ તરીકે દસ વર્ષની ફરજ બજાવતા રાજુભાઈ ઠક્કર આજરોજ નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે નવા પ્રમુખ તરીકે આજરોજ હર્ષદભાઈ ઠક્કરની નિમણૂક કરવામાં આવી ઉપસ્થિત જગદીશભાઈ ઠક્કર દીપકભાઈ ઠક ઠક્કર સમીરભાઈ ઠક્કર રવિકાંત ઠક્કર અશોકભાઈ ઠક્કર જ્યારે સમાજના બાળકોએ સરસ સોંગ પર સરસ પરફોર્મન્સ પણ કર્યું હતું મોટી મોટી સંખ્યામાં સમાજના લોકો આજરોજ ઉપસ્થિત રહ્યા હતા શ્રી જલારામ લોહાણા સમાજ ગોત્રી છેલ્લા બાવીસ વર્ષથી વિસ્તારમાં કાર્યરત છે અને સમાજની એક આ સંસ્થા બાવીસ વર્ષ પહેલાં અમારા વડીલોએ જે સ્થાપના કરી એ સ્થાપનાનો મુખ્ય આશય એક જ કે આજના આ યુગ મોબાઈલ યુગમાં એકબીજાને કોઈ મળી ના શકે એવા સમયમાં પણ લોકોને ભેગા કરી આજે આજના દિવસે એક હજાર લોકોનું સંમેલન છે અને વિદ્યાર્થીઓ જે ભણી રહ્યા છે તેઓને પણ એક આશ્વાસન રૂપ ઇનામો આપી અને એમને પણ નવાજીશું અને એ લોકોની પ્રતિભા ટેલેન્ટ જે હોય એ અહીંયા રજૂ કરવાનો એક અવસર આપીશું સાથે સાથે સમાજના સૌ વડીલો જેઓને યાત્રા થકી બહારની યાત્રાઓ પણ અમે કરાવતા હોય છે છેલ્લા બાવીસ વર્ષમાં દસેક વર્ષથી આ સંસ્થાના પ્રમુખ તરીકેની મને જ્યારે જવાબદારી મળી છે આજના દિવસે કદાચ એ જવાબદારીમાંથી હું મુક્ત થઈ અને અમારા બીજા એક ભાઈ છે હર્ષદભાઈ ઠક્કર તેઓને અમે પ્રમુખ તરીકે નિમણૂક કરવાના છે અને આજના દિવસે ખૂબ જ ઉલ્લાસનો માહોલ છે ત્યારે નવી આગળ પ્રગતિ કરતા રહીએ અને સમાજની સૌ લોકો આમાં જોડાતા જાય એવી અભ્યર્થના સાથે જઈ જયારામ